મોરબીમાં સરકારી જમીન પર દબાણ કર્યાનો મામલો, તંત્રએ અનેક નોટિસ અને સમન્સ પાઠવ્યા છે. હજુ સુધી દબાણ દૂર ન કરતા તંત્રની કોઈ કાર્યવાહી નથી. તંત્રએ કાર્યવાહી ન કરતા અનેક સવાલ ઉઠ્યા છે. ભાજપ આગેવાનો કરોડો રૂપિયાની સરકારી જમીન પર દબાણ કર્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
સૂચના આપેલી છે કે ડીઆઈએલઆરમાં રિપોર્ટ બાદ સરકારી ખરાબાની જમીન હોય તો એ તાત્કાલિક રીતે દબાણ દૂર કરી અને કાયદેસરની જે પણ કાર્યવાહી કરવાની હોય તે તાત્કાલિક રીતે પૂર્ણ કરવી અને એમાં જે પણ કડકમાં કડક પગલાં ભરવાના થતા એ ભરવા. એટલે મામલતદાર મોરબી આ બાબતે નોટિસ પણ આપેલી છે, ડીઆઈએલઆર માપણી પણ કરેલી હશે કે મામલતદાર માપણી પૂરી કરે, ડીઆઈએલઆર માપણી પણ પૂરી કરી દેશે.
લીલાપર રોડ ઉપર આવેલ ક્લાસિક પાર્ટી પ્લોટ એ મારી માલિકીની જગ્યામાં છે ને એની બાજુમાં આવેલ જે જગ્યા છે એ પણ મેં અત્યારે સરકારમાં માંગણી કરી છે, એની અરજી પણ કરી છે ને જે કાંઈ પણ તંત્ર કે મામલતદારશ્રીનો કે કલેક્ટર સાહેબનો જે કાંઈ પણ નિર્ણય આવશે એની હું સાથે છું ને એની જે કાંઈ પણ જંત્રી આવે એ મુજબ હું ભરવા રેડી છું. એટલે કોઈ મેં અત્યારે આ પાર્ટી પ્લોટમાં દબાણ નથી કર્યું. એ જે જગ્યા છે એ મારી બાજુમાં આવેલ છે, તો કાંઈ પણ જે છે એ હું સરકારની સાથે છું ને તંત્રની સાથે છું.